અંગ્રેજોના શાસન, મુગલોના શાસનના.
કેટલો નાનો કોઈન આ.
હમ પાંચ આમાં હે ને?
હા, પાંચ હજાર વાળી.
ઇન્ડિયાના જે સિક્કા જૂના છે એ આપણે જોવાના છીએ. ઘણા બધા કલેક્ટ કર્યા છે. આની અંદરથી તમારે કોઈ લેવો હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. કોમેન્ટ વેચવાના જ છે ને પૈ તારે ન વેચવાના?
હા હા,
જૂના સિક્કા છે, કોઈને લેવા હોય તો તમે મને કોમેન્ટ કરીને કહી શકો છો. નોટું છે આ ભાઈ, રાઈટ, એ કડ્યું પડ્યું કંઈક.
પાંચ હજાર કેમેરો લઈ લો.
અને આ નોટ છે, આની અંદર ચાર હરણવાળી પણ નોટ છે અને પાંચ હરણ છે ને એ પણ નોટ છે. જો કોઈને લેવું હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો અથવા તો રૂબરૂ દીક્ષર ગામની અંદર પણ આવી શકો છો અને મળી શકો છો. લાલ ભગત અખમાની જગ્યાએ આવીને મને કોમેન્ટ કરી શકો છો તો મળી જઈશું આપણે. બેનો આ તો રૂપિયાના હે ને બધા. હા, એ બેના નવા જ છે ને.
પૈસા
આ પચાસ જૂના
એ બધા અમુક રેર સિક્કા હોય.
જૂના. આ કયો?
મુગલ સમ્રાટના.
આ એ બધા ઈ છે કે અલગ અલગ?
હમ હા, એ મુગલ સમ્રાટના છે. વન કરોડ ઓગણીસો છત્રીસ.
ઓગણીસો છત્રીસ. અમુક નવાય લાગે, આ નવો છે.
આ ના, એ નવા રેર સિક્કા હોય ને.
એ પાંચનો. ચાલો, આ કંઈક અલગ લાગે.
આ આવા સિક્કા ક્યાં જોવા ના મળે છે.
આ પાંચનો ને
આ બેનો સિક્કો હું લખું પંચોતેર આઝાદી કે અમૃત વર્ષનો.
એવું એમને.
આ આ ચાંદીનો સિક્કો જો, હાફ રૂપી ઇન્ડિયા ઓગણીસો બાવીસ. આ બધા રહ્યા ને બહુ કિંમતી સિક્કા હોય આવા પાંચના સિક્કા.
હમ આ કયો?
એ એક પૈસો હોય છે.
આ એક પૈસા, એક પૈસા, એક પૈસા.
એક પૈસો. આ બધા મુગલ સમ્રાટ, મુસલમાન રાજ.
મુગલ સમ્રાટ, મુસલમાન રાજ કરતા ત્યારે હે ને.
હમ
આ ઈ જ છે ને.
હમ
આ કયો હતો?
મુગલ છે. આપને અરબી આવડતું નથી આ બધું જો આવે.
આ અરબિક છે ને.
હમ
એ તો દેખાડતા.
અરબીમાં આપને ત્યાં ઉકલે નહીં પણ
દીપ દીપાના કામના હતા સિક્કા કલેક્ટ. ત્યાં જોઈએ વિડીયો તો દીપો કી છે.
હમ આ જુનાગઢનો સિક્કો ડોકડો, પહેલાના સમયમાં ડોકડો હાલતો હતો.
જુનાગઢ જૂનવાણી જુનાગઢનો એમ ને.
આ છે મધ્યપ્રદેશના રાજા ઓલા ગ્લાવિયર આવે ને, ગ્લાવિયરના એનો રાજા શું આલી ઝર કંઈક લખેલું છે, ગાઝિયાબાદનું કંઈક લખેલું હે.
હમ કાલીઝર.
આ જો આ
આ આ તો આપણા સમયના.
આ ચાંદીનો સિક્કો, જ્હોન કિંગ ઇમ્પોરિયમ, એક છઠ્ઠો રૂપી ઇન્ડિયા ઓગણીસો પિસ્તાલીસ.
હમ
આ ચાંદીનો.
ચાંદીનો. અને આ આ તો આપણા દસ્ય પાંચ છે, આપણા સમયમાં બંધ થઈ ગયેલા.
પાંચ પાંચ આ થઈ ગયું પચીસ પૈસા.
આપણે સમય પહેલા ચાલુ હતા બધા, હે ને?
હમ
રાજકોટમાં ચાલુ હતા આપણા ટાઈમમાં.
વીખું દસ્યું
ઓલું પાંચ્યું પાંચ્યું જઈ ગયું, અરે પાંચ્યું ચોખંડ, આ પાંચ્યું, આ પાંચ્યું, આ પચીસ પૈસા.
પાંચ
આ તો આ બધી ચાલતા હતા આપણે વખતે.
પૈસા ચાલતા.
પાવલી બીધી
ગેંડા સાપ.
પાવલી તો ગીતે ફેમસ હતું ને. આ પચાસ પૈસા. આ આ તો બોલ બાજુ પાછળની સાઈડ હે ને.
ઇન્દિરા ગાંધીનો પચાસ પૈસા.
ઇન્દિરા ગાંધીનો કોઈ સિક્કો લેવો હોય તો ખીજો ભાઈ હો, જોતા હોય.
એશિયા ખેલ દિલ્હી ઓગણીસો બ્યાસીમાં.
આ તો હતી, આ આ તો મેં વાપરેલી છે પૈસા. આ દસ કાના વાપરા, આ ના વાપરા.
હમ આ બધા રહ્યા ને, આ બે બે આવા સિક્કા ક્યાંય જોવા જ ના મળે.
આ બેનું થયું
આ કેટલાનો?
મુગલ રાજનો કે અંગ્રેજોનો
અંગ્રેજોનો અઢારસો ને તેત્રીસ, અઢારસો તેત્રીસ ઈસ્ટ ઇન્ડિયા કંપની જ્યારે ભારતમાં રાજ કરતી હતી એ વખતનો આ East India company અઢારસો તેત્રીસ.
ત્યારનો હે ને, East India કંપની.
આ ઇન્ડિયા ઓગણીસો ચાલીસ. આ આવું બે ક્યાંય જોવા જ ના મળે ક્યાંય.
આ સિક્કા ન મળે, આ ન મળે, ઓછું મળે.
આ રાણી વિક્ટોરિયાના.
રાણી વિક્ટોરિયા, રાણી વિક્ટોરિયા આપણે આ ઓલી તે ને
આ જ્હોન કિંગ ઇમ્પોરિયમ, હમ ઇંગ્લેન્ડની મહારાણી.
ઇંગ્લેન્ડ.
આ આવો સિક્કો ક્યાંય જોવા ના મળે.
તાંબાના ન મળે. ખરા કલેક્ટ કર્યા તે બધા નકરા
આ કાણિયો સિક્કો જો, બધા કાણિયા સિક્કાની વાતો કરે ને બહુ ગઈઢા લોકો.
કાણિયા સિક્કા. હમ
કાણિયા સિક્કો ઓગણીસો ચુમ્માલીસ ઇન્ડિયા.
હજી નોટો જોવાની જ છે. આ બીજા આ પાવલી છે હે ને, પાવલી.
વન પૈસા ને એવું બધું છે.
આ પેલું શું દસ્યું હું
પાંચ વન કેરેટ આવા
પાંચ્યું દસ્યું તાજમહેલ
શું લખ્યું છે? એક એક પોઈન્ટ બાર આના ઇન્ડિયા ઓગણીસો વીસ, ઓગણીસો વીસ ઇન્ડિયા અંગ્રેજોનો
અંગ્રેજોના શાસન. હા,
જ્હોન કિંગ.
આ ઘોડાવાળો જો ઓગણીસો બાવન.
હમ
આ બેલનો ઓગણીસો પચાસનો ટુ આના. આવા છે ક્યાંય જોવા ના મળે.
તું આના
આ તો સામાન્ય ગેંડાના છે કે.
આ ઇન્દિરા ગાંધી હે ને?
આ પચીસમી સ્વતંત્ર જયંતિ જો ઝંડા.
હમ પચીસમી ઘણા કલેક્ટ કર્યા છે તે એટલા બધા સિક્કા.
હમ એ બધા પચાસ પૈસા.
આ ઇન્દિરા ગાંધી, ઇન્દિરા ગાંધીના. હમ આ ક્યાં ન્યુ?
આ આવું ડહકું આવું ડહકું ક્યાંય જોવા ના મળે. જો દસ પૈસા ઓગણીસો અઠ્યાસીની સાઈઝનું છે.
આ દસકું તો હતું મારી પાસે આવું, તે મારી પાસે હતા ને ઢગલો.
આમ ના જોવા મળે. આ વીકા જો કમળ કમળ, આ ગાંધીજી, આ બધા રાજીવ ગાંધીનું રૂપિયો.
હમ ઈ રાજીવ ગાંધીનું તો આ શું
છોટે કિસાનનો બે બેનો સિક્કો છે.
એનું છે તો આ તો હજી હમણાંનો ટાઈમનો છે ને.
હમ આ બધા ઓલા આવો પાંચ શિવાજી મહારાજનો આ પાંચના સિક્કા રેર બધા દિલ્હી રૂપિયો.
આ શિવાજી મહારાજ. આ તો ઉપયોગમાં આવી જશે. હવે નોટો જોઈ નાખી.
આ બેનો સિક્કો જો આ શિવાજી મહારાજનો છે.
હમણાં વાળી નોટો જોઈ નાખી. આ કઈ નોટ? પાંચની.
આ છે ચાર ચાર હરણવાળી નોટ છે આ ઇન્ડિયા રિઝર્વ બેંક.
કેટલી સાલ?
આમાં પેલા સાઇન નતા લગતા, ખાલી આ ગવર્નરની સાઇન હોય.
આ બધી જ
આ પાંચ હરણવાળી જો,
ચાર હરણ, પાંચ હરણ હે ને?
આ પાંચ હરણવાળી અને આ ચાર હરણવાળી.
આ દીપક ગોતતો હતી નહીં ને, પાંચ હરણની વાત કરતો હતો
આ દીપો ગોતતો હતો.
દીપાને કહેવાય ને.
આ ચાર હરણવાળી નોટ છે.
ચાર હરણ, પાંચ આમાં હે ને.
આ પાંચ હરણવાળી.
હમ દસની નોટ એક કાળી મારી પાસે દસની નોટ હતી, એક મોરવાળી હતી.
હમ
તે પણ હશે જ તે મારા ખ્યાલ મુજબ.
આ હોડકાવાળી છે. આ બધી આ બધું ચલણ અત્યારે મટી ગયું, પણ આપણી પાસે જો એકદમ કડક નોટ.
આવી નથી આ તો મારી પણ હાવ કાળી હતી, કાળી હતી, આવી હતી જો એક આવી હતી તાર રહી ની દસની.
હમ આ પેલાની હોની નોટો
આ હોવાની નોટ
બધી બંધ થઈ જાય. રૂપિયાની
રૂપિયાની રૂપિયાની લઈ.
પાંચની.
આ તો પેલા આવતી હતી, આપણે વાપરી લઈએ આ બધી,
હમ પાંચની નોટો.
પછી બંધ થઈ ગયું. એ પાંચની
આ બે ટ્રેક્ટર વાળી નોટો, પણ આમાં ડિફરન્સ છે. આ અશોક સ્તંભ આમાં ને આમાં ડબલ ડબલ કે ને
બે ચક્ર આમાં એવું. આ અશોક ચક્ર. હમ
બે નોટો બધી.
આ વીસની નોટ,
હવે બંધ થઈ જાય, સરકારે બંધ કરી દીધી.
આ દસની નોટ. તારી પણ ઓલી નોટ નહીં લાગતી. એ કયો સિક્કો?
આજે આ બધા પેલાના મોટા સિક્કા ઓગણીસો ને એક્યાસી રૂપિયાનું, અત્યારે રૂપિયાનું આટલું કાવા.
મોટો રૂપિયો, નાની ઓલી. આ ઇન્દિરા ગાંધીનો
ઇન્દિરા ગાંધીના પાંચના સિક્કા.
હાથના સિક્કા. અને આ તો આખી જૂનવાણી છે, ઘણી બધી નોટ.
એ બધી જૂનવાણી
આ તો કચરો એટલે વાંધો નહીં. તો આ પાંચની દસ નોટ આની અંદર એક ઘણી.
કચરો છે. પછી પૈસા રૂપિયો
કેટલા કલેક્ટ કરી નાખ્યા ઘણા.
જૂના રૂપિયા, જૂના રૂપિયાના સિક્કા ઇન્દિરા ગાંધીના છે.
ઇન્દિરા ગાંધીના. ત્યાં ઓલી નોટ નહીં મોરવાડી મારી પણ હતી.
ના, એ એ નથી.
એ હજી પડી હક ન પડી મને ન ખબર, પણ એ મારી પણ હતી મોરવાડી.
આ ટ્રેક્ટરની જો,
એ ટ્રેક્ટરની છે.
ટ્રેક્ટરની છે બધી.
આ રૂપિયો બે નોટ નહીં,
એ પૂરી થઈ ગઈ.
બે નોટ છે કે નહીં? આમ
ના, બે નથી. એક આ જો પાંચ રૂપિયાની સૌથી જૂનામાં જૂની નોટ આ જો.
પાંચ ને જ છે બધી.
આ નોટ ને આ નોટ કેટલો ફેર જો.
આ જૂની.
આ કેટલા, આ એક બે ત્રણ ચાર, ચાર વાળી.
મારે પણ ઓલી મોરવાડી નોટ હતી, દસની નોટ.
હા, એક મોડની આવે, મોડની જોઈ હતી, મોડની એક આવે.
આવા ખબર જોઈ? એ મારી પણ હતી મોરની હતી ને એક બીજી દસની નોટ હતી અલગ. એ આમ તારામાં નથી જોવા મળી. આ તો અત્યારના દસના સિક્કા, અને એ પાછા એમ કે કાલતા નથી માર્કેટમાં.
દસ સિક્કા.
બે નોટ એ નથી થાય બેન. દીપા પાણી છે,
હા, એની પાસે છે
દીપાને પૂછવું પડશે. આમાં બીજે હા કઈ સિક્કો જૂનો આ ક્યાંક લાગે છે.
જૂના સિક્કા પણ અમુક છાયલું
આ રહ્યો, આમાં ખબર ને પડે.
વંચાતી નથી.
આ તો આદિમાનો જો આફ્રિકાનો નહીં ને.
એમાં સાયલું હોય ને બહુ જૂના હોય ને સાફ કરવા મોડા થાય.
એ
બે બે પૈસા જો ઓગણીસો સત્તાવનનો,
હજી આ કંઈક સિક્કા બીજા કંઈક કંઈક લાગે. આ રહ્યા, આ ક્યાં
એમાં સાયલું વંચાઈ જો તો.
સાહેબ તો આમાં જોજી તું નથી દેખાતી ને. આ એક એક રાજા ટાઈપનો છે.
રાણી વિક્ટોરિયાનું છે.
જૂની નોટ હે ને,
હમ એ બે બેની આ વાઘવાળી નોટ, આ વાઘવાળી છે લગભગ એક વાઘની હતી.
બે ની. હા, એ તો બે ની નોટ
આ વાઘની જ છે, પણ આ હું ખરાબ નોટ હોય, વાઘની નોટ છે.
ખરાબ થઈ ગઈ નોટ. હજી એક ઓલી વી ની નોટ આવતી ખબર, એક અલગ પ્રકારની.
કે
આ નહીં, ઓલી બીજી.
આ બે વીની નોટ છે, આ નવી ને આ જૂની.
હોયની કાળી આવતી થાવ ખબર,
એક હાથીવાળી, હાથીવાળી એક.
હાવ કાળી આવતી. મારી પાસે આવેલી છે. હું તો કઈ નોટ પણ કરતો નહીં એટલે.
હા, તો જૂનવાણી તો આપણે પડી હોય તો સારું.
આ પણ છે ને
જૂના કોણ છે જૂના,
જૂના જૂના સિક્કા, અંગ્રેજોના શાસન, મુગલોના શાસનના.
કેટલો નાનો કોઈન આ
હમ એ પણ નાનો છે.
શિંદે સામ્ર સામ્રાજ્યનું છે.
હમ
શિંદે લખ્યું છે.
હમ ચાંદીનો સિક્કો હે ને, કઈ સાલ?
જોન કિંગ ઇમ્પોરિયમ લખ્યું, એક પોઈન્ટ એક રૂપી
રૂપી, રૂપી કે રૂપિયા?
રૂપી લખ્યું છે એનાથી.
તો ઓલાનો નહીં હોય ને રૂપી? અહીંયા હાલે ને ઇન્ડોનેશિયામાં હાલે રૂપી.
એટલે છે તો ઇન્ડિયા લખ્યું છે, one point one rupee India.
ઇન્ડિયાનો જ છે. હા, એ તો ઇન્ડિયાનો જ છે, નકર લગભગ ઇન્ડોનેશિયામાં એવું ચાલે રૂપી.
John King Imperium
હમ
half rupee India ઓગણીસો બાવીસનો.
ઓગણીસો બાવીસ.
ચાંદીના
ચાંદી. આ મોટો સિક્કો લાગે, લઈ લે રૂપિયાનો.
બધી નવા હોય ને એટલે
હમ
આ બધા પાંચના સિક્કા માર્કેટમાં જોવા જ ના મળે.
અત્યારે ઓછા મળે.
બધા નવા છે ઓગણીસો તેરનો, પણ આ પેલી પ્રિન્ટ થઈ હોય ને અને બહાર ચલણમાં ઓછો ફેરવો હોય એટલે નવા જેવા લાગે.
હમ હમ
ટીકડે ટી.
પેટી પેલા આવા બહુ આવતા હતા ને જૂનવાણી કાણિયા સિક્કા, અત્યારે ઓછું ચલણ થઈ ગયું.
હા, એ કાણિયા સિક્કા.
હા, હવે આનું સારું ચલણ આવેલું હતું દસ્યાનું.
રાણી વિક્ટોરિયા છે, વિક્ટોરિયા ક્વીન.
હમ
કેટલો અઢારસો છોતેર, અઢારસો છોતેરમાં અંગ્રેજોનું રાજ હતું. અઢારસો સત્તાવન મંગલ પાંડેની પેલી લડાઈ.
હમ